આજકાલની છોકરીઓ ખાલી કલરના સ્ટોલ નાખીને બેહે ને તા એને એમ લાગતું હોય છે કે હું મોટી બિઝનેસમેન થઈ ગઈ છું. ઝબલા માંગ્યા તો ઝબલા નથી દીધા. જોની, બધી વસ્તુ હાથમાં લઈને આવી પડી બજાર વસારે. તઈ હું સંપાબેન, તમે તો અમને ભૂંડિયું લગાવ્યું. તમારે ખબર હતી કે એટલી બધી ખરીદી કરવી છે, બે થેલીયું ન નાખી દેવાય? તે આમાં તમારાય કલર છે, મારા એકના તો કલર નથી. તમારે નો લઈ લેવાય બે થેલીયું? તમે તો એમનેમ દોડ્યું આવ્યું. અરે સંપાબેન, સામે તો જો, ઓલા જલપાબેન ઊભા છે. હમણાં તમને બધું પૂછી લે, તમે ક્યાં ગીત્યું ને હું લીધું ને. ઈ પંચાયત લઈને આખા ગામની પંચાયત હોય, એને હામું નહીં જોત્યું. તમે છે ને આ સાઈડ ફરીને હાલવા માંડો.
અરે, આ તેણે અટાણ અટાણમાં ક્યાંથી ખરીદી કરીને આવે છે? જો તો, કેવા દીવડા અને એવું એના હાથમાં ઝબકે છે.
એ સંપાબેન, ઊભા તો રહ્યો, કી બાજુથી ખરીદી કરીને આવો છો? આને એક વાહીથી ટોકવાની ટેવ કોઈ દી ગઈ નહીં. અરે, આજ ધનતેરસ છે તો ખરીદી ન કરવી અમારે? તમારે જેમ થોડા અહીં ગપ્પા મારવાના હોય. અમને તમારે ખબર બતાવો, અમારે લેવા જાવું છે એટલે ખબર પડે ને અમારે આવી આવી વસ્તુ લેવાય એમ. જાઓ, ઓલી પુનકીની દુકાને છે ને મોટો સ્ટોલ નખાણો, જી જોતું હોય ને ઈ તમને મળી જાય. હા, પણ જબલા નહીં દે, એટલે થેલીયું લઈને જાજો. એ સંપા આંટી, આ દીવો તો બહુ મસ્તીનો છે. હા હો, ઈ દીવો તો મસ્તીનો છે, પણ મારો છે, તાર હાટુ નથી લીધો. અરે સંપાબેન, એમાં હું તમે છોકરાને ખીજાવશો? એણે તો ખાલી એમ કીધું કે દીવા કેવા મસ્તીના છે. હા, તમને મા દીકરાને તો પૂરતી રીતે ઓળખું. અટાણે બધું જોઈ લે હે, હું હું લીધું ઈ સંપા આંટીએ, બસ હાંજે માયગા માય જ થાહે. હા, અન સિંટુડા, તે તો ટાઈલિસ વાળ કપાવ્યા હો, ક્યાં કપાવ્યા? એ વાલણની દુકાને કપાવ્યા છે, ન્યા તમારી દુકાન નથી કઈ. અટાણની પ્રજાને તો કોઈને બોલાવ્યા જેવા નથી, સામે સામે જવાબ આપી દે.
આ હું અહીંયા વાતું કરવા વેરગી છું? આમ ઘરે કેટલા કામ છે, કયું ની ગઈ હતી, એટલી બધી વાર લાગે કઈ બજારમાં?
અટાણમાં બજારે જાવ તો ખબર પડે, ઘરે ને ઘરે હોય ને શું ખબર પડે છે? અટાણે પગ મૂકવાની જગ્યા નથી બજારોમાં. હા માસી, સંપાબેનની વાત હાચી છે, બહુ ટ્રાફિક છે. આ તો પૂજાના સ્ટોલે આ બધું મળી ગયું ને એટલે અમારે કઈ બીજે ન રખડવું પડ્યું, નકર તો આખી બજાર રખડત ને તો હાંસ પડી જાય.
હા, તો હવે અહીંયા તો ઊભી રહેમાં, ઘર ભેગ્યું થવા, ધનતેરસની તૈયારી કરવી છે.
હા હાલો, ફટાફટ ઘર ભેગા થાય, નકર અહીં મફતનું બધું વહી જાહે.
જો તો કેટલાની કોણ જાણે અટાણ ખરીદી કરીને આવ્યું હોય છે, કેવું કેવું બધું લઈને આવ્યું. તે તમારે કંઈ નથી લેવાનું? જો હું લેવા જ જાઉં છું કલર ને થોડાક દીવા ને એવું બધું લેવાનું છે એટલે લેવા જાઉં છું. હાલો ને, તમારે લેવું હોય તો.
ના રે ના, મારે તો થોડું ઘણું પોરુકું પડ્યું છે એટલે કાંઈ નથી લેવાનું.
હા તો હાલો, હું જાઉં હો. મારે થોડું ઘણું લેવાનું છે એ લઈ આવું ને.
હા જાઓ, લઈ આવો. મમ્મી, આપણે ક્યાં કાંઈ પોરુકું છે? આપણે ક્યાં કાંઈ પોરુકું લીધું છે તો હોય. અરે સિંટુડા, તે જોયું નહીં સંપા આંટી કેટલી ખરીદી કરીને આવ્યા છે? આપણે પોરે એન પાસેથી ને થોડું ઘણું લઈ આવ્યા હતા ને, ઓણે લઈ આવશું. દિવાળી તો આવી રાખે એટલે હું આપણે પૈસા બગાડે રાખવા. મમ્મી, ઓણું છે ને તોય પાસે ફટાકડા માંગવા નહીં જાય હો, તું મને લઈ દે. તે બધાય પાસે તું ફટાકડા માંગવા જાવ ને કોઈ મને દેતું નથી, મને ભારીને બધા શેટા શેટા ભાગે. હવે દિવાળી તો આવવા દે, આજ ધનતેરસ છે, આજ બધા છોકરા ફટાકડા ફોડતા હશે ને તોય હું તને જુગાડ કરી દે. હાલ હવે ઘરે જાય, તાર બાપ રાહ જોતો હોય છે.
આ વખતે તો હું બધું લઈ આવું ને મારા જલપાબેનને બતાવવું જ નથી. થોડું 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 બધીથી માગી માગી નાખી દિવાળી કાઢી નાખે એની.
હા મમ્મીજી, તમે તો એકદમ સાઉથ જેવા તૈયાર થયા.
હા, તે થાય જ ને, આજ લક્ષ્મી પૂજન કર્યું છે તો તૈયાર તો વ્યવસ્થિત થવું પડે ને.
હા, તમે ને હું તો હરખા તૈયાર થઈ ગયા, પણ તમાર ગગો કેમ ગયો?
ગગાની હવે તને ખબર હોય, હવે મને થોડી ખબર હોય.
આ રહ્યો તમારો ગગો. હું પંડિતને લેવા ગયો તો. તમારે બીજી કાંઈ તો ઉપાધિ ન હોય, આ તૈયાર થઈને આ બેઠા.
તો ગોર બાપા ક્યાંય દેખાતા તો નથી, ક્યાં મૂકી આવ્યા છો તમે ગોર બાપાને?
લે, હમણાં તમારે પાછળ જ હાયલા આવતા હતા. ગોર બાપાએ ક્યાં ભૂલા પડ્યા? નારાયણ નારાયણ.
એ નારાયણજીની પૂજા તો પછી કરવાની છે, પેલા લક્ષ્મીજીની પૂજા કરો. ગોર બાપા, જો અમારી રીતે અમે બધી તૈયારી કરી દીધી છે, હવે તમારે છે ને ધનતેરસની કથા સંભળાવવાની છે અને થોડી ઘણી પૂજા કરવાની જે બાકી રહી ગઈ હોય ને ઈ કરી દ્યો.
હાલો યજમાનો, બધા અહીંયા બેસી જાઓ, આસન બિરાજ કરો એટલે હું તમને કથા સંભળાવવા માંડું.
એ આખા ગુડાવની અહીંયા હાવ અડીને ઊભા રહ્યા છે, મારું મોઢું નથી દેખાતું.
હાલ સંપા, તુંય બેહી તો જા.
ના ના, હું તો ઊભા ઊભા જ કથા સાંભળી. જો હું બેહીને તો મારી હાડી આ હરખી નથી થતી પછી મારથી.
કાંઈ વાંધો નહીં બેન, અટાની છોકરીઓને સાડી પહેરતા ન આવડે ને એટલે આજ વાંધા પડે. ઊભા ઊભા તમે તમારે સાંભળો. ઓમ ચરણપતિ નારાયણ નારાયણ. લક્ષ્મીજીને ઘરવાળાથી કામ હતું. એમાં એક બાબત દીકરી રહેતા હતા, એક દીકરીને મમ્મી બીમાર પડી અને પછી એને કાંઈ થયું નહીં.
ગોર બાપા ગોબડિયું બોલે છે, કાંઈ સમજાતું નથી આ કથામાં તો.
લે ચંપાબેન, તમે તો લક્ષ્મીજીની પૂજા કરવા માંડ્યા?
હા, તે આ ધનતેરસ હોય તો લક્ષ્મીજીની જ પૂજા થાય ને, કઈ નો કઈ બીજા કોઈની પૂજા થાય. અને તમે હું પધરામણી કરી ઈ બોલો ની.
અરે કાંઈ નહીં, આ જો ને મારે મીઠું ઘટ્યું છે ને તો હું મીઠું લેવા આવી છું. વાટકી એક મીઠું આપો ને.
એ મીઠું બીઠું આજ કઈ નહીં મળે, આજ છે ધનતેરસ એટલે અમે કોઈને કઈ ન આપી. અને તમારા છોકરે જો કલરનો સ્ટોલ નાખ્યો છે ને, તે મને એક પાંચ રૂપિયાનો કલર એમને એમ નથી આપ્યો, તો હું તમને હું કામ મીઠી વાટકા ભરી ભરીને આપું? અને પાછા જબલાય નો આપ્યા, હાથમાં લઈને હું બધું આવી.
અરે ચંપાબેન, આપણો બેનો વ્યવહાર અલગ ને મારી છોકરીનો વ્યવહાર અલગ. એમાં હું મારી છોકરીને વયસમાં લાવો છો? અટાણ મારે ક્યાં મીઠું લેવા જાવું? આ જો ને મેં શાક મૂક્યું છે, પછી મારે શાક મીઠા વગરનું થાય.
એ ભલે મીઠા વગરનું શાક થાય, ઓમે મીઠા વગરના હોય ને એને મીઠા વગરનું શાક જ ખવાય. અને પાછા તમે માગવા તો આવો, પણ વાટકી લીધા વગરના આવો છો. ને અમારી વાટકીઓ તમારી ડઝન એક ભેગી થઈ ગઈ છે. બસ મારા હાહુ મને એમ કે આ બધી વાટકી તું નાખશો ક્યાં? હું લઈ લઈને વાટકીઓ થાકું છું, પણ તમે અમને એક વાટકી અમારી પાસે નથી દેતા.
ચંપાબેન, પાડોશમાં રહેવું હોય ને તો પાડોશ હારે બહુ બધવાનું ન કરાય. તમે આજ તો મને બધું સંભળાઈ દીધું. ઓમે હું તમારે હાહુ જેવી જ લાગુ છું, તો મને બધી વસ્તુ તમને દેવામાં શું વાંધો છે?
એ તમે મારા હાહુ જેવા લાગો ભલે, પણ તમે મારા હાહુ નથી. ભગવાને જોવાની બે પીસ એક હરખા અહીંયા જ દીધા મારું લોહી પીવા. એક ઓલું લોહી પીવે, એક આ વાટકી વેવા લોહી પીવે.
અરે બેન, કથા સાંભળો ની, હું કામે અટાણે બાંધવાનું કરો છો?
એ ગોર બાપા, તમને નો ખબર હોય, આને કઈ નો કહે ને તો આને અક્કલ જ નથી આવે ને બધું માગે રાખે. આ દિવાળીના તહેવાર આવે તો એનું માગવાનું ખૂટ્યું નહીં.
ચંપાબેન, ઘટે તો પાડોશી પાસે જ માગવા આવી, ન કઈ બીજા પાસે માગવા જાય.
એ ઈ તમારી બધી વાત હાચી, ઘટે તો પાડોશી પાસે જ લેવા આવવાનું હોય. અમે કોઈ દી તમારે ત્યાં લેવા આવ્યા? તમે તો કાયમ લેવા આવો, એટલે પાડોશી એ ખીજાય ને, કયકની વાત હોય તો અલગ.
સંપાસ ધનતેરસ છે, હું કામે મગજમારી કરશો? વાટકી દઈ દે ની એને મીઠું, એટલે એ અહીંથી હાલતી થાય ને આપણે કથા ચાલુ થાય.
એ આજ તો હાવ મીઠું ન દેવાય, આજ છે ધનતેરસ અને મીઠું તો માતા લક્ષ્મીને બહુ પ્રિય છે, એટલે આને કાંઈ ન દેવાય, ભલે એમને માલતી થાય. મારે આની હારે કાંઈ વ્યવહાર જ નથી રાખવો, ઈ ક્યાં આપણે એક રૂપિયામાં કામ આવે.
એ છોકરીએ આ મોટો સ્ટોલ નાખ્યો, ઘણાય પૈસા કમાણી હશે, લઈ લેવાય ને ઈ પૈસાનું. અહીં બીજા પાસે હું લોહી પીવા આવવું જોઈએ.
અરે ચંપાબેન, આજ તહેવારના દિવસે તમે મારી આરે બાંધ્યા ને એટલે જોવો આપણો એક કોઈ વ્યવહાર બંધ, તમારી વાટકી વ્યવહાર બંધ, બધુંય બંધ, અને મારી છોકરી આરે સ્ટોલમાં કાંઈ લેવાય તમે જાતા નહીં.
હા લક્ષ્મીજી, તમે એક તો કૃપા કરી મારી ઉપર, આ વાટકી વ્યવહાર તો બંધ કરાવ્યો. હું તો એની ન્યા કોઈ દી કાંઈ લેવા નથી જાતી, પણ ઈ મારી ત્યાંથી કેટલું કેટલું લઈ જાય, મારે કેવડો ખર્ચો થતો. વાહ ધનતેરસ વાહ, તમારી પૂજા જો મેં કરી ને મને એટલું ફળ મળ્યું. આ વાટકી વ્યવહાર બંધ થયો. હા હાલો, હવે પોસા ભારે અહીંથી નીકળો. હવે એક રૂપિયાની વસ્તુ મારી ઘરે તમે લેવા આવતા નહીં.
હવે આવે ને એ બીજી, હું કાંઈ તમારે ત્યાં લેવા નહીં આવું.
હા તો બીજીમાં પાછા છોકરીને એમ લેવા મોકલતી નહીં.
એ તમારું તો હવે હું ઉંબડું ન સડું.
એ સાટી પાડી, તે મારી ફૂલદાની તોડી નાખી. હજી કાલ હું પાંચસો રૂપિયાની લઈને આવી હતી.
એ તો રસ્તામાં ન રખાય, હરખી રખાય, કોકને આડી આવે ને એમ ન રખાય.
એ મારું ઘર, હું જેમ રાખું એમ. મને પાંચસો રૂપિયા હાંસ થાય તો દઈ જાજે.
એ હું હું કામ દેવા આવું? તમારી ફૂલદાની તમારી તૂટી, મારે શું છે?
એ તૂટી તો તારાથી ને, મને પાંચસો રૂપિયા સાનમુની દઈ જાજે, નકર થઈ જાય મોટો બાંધણું.
એ સંપતભાઈ, તમારી વહુને સમજાઈ દેજો, હું કાંઈ દેવા બેવા આવું નહીં અને મારી ઘરે આવે નહીં, તમારી વહુને કહી દેજો.
એવી બધી હોય તો મારી હારે બોલની, સંપકભાઈને હું વેસમાં નાખશો?
અરે સંપા, ધનતેરસને દી હું કામે બાંધશો એવા હેરે તું એન જેવી થાતી જાશો. આજ પૂજામાં ધ્યાન દે ની.
હવે હું પૂજામાં ધ્યાન દઉં? આણે તો મારી ધનતેરસ જ બગાડી, મારું તો મૂળનું સત્યાનાશ કરી નાખ્યું. આ જો હું કેવી હારી હાડી લઈ આવી, કેવી તૈયાર થઈ, કેવું બધું ડેકોરેશન કરીને ધનતેરસની તૈયારી કરી, અને હવા આવી મારું મૂડ બગાડી નાખ્યું. હવા માગણ મહિના આવે ને એટલે હાવ આપણો તહેવાર બગાડી નાખે.
હવે તું બોલવાનું બંધ કર એટલે પંડિતજી છે ને પાછી પૂજા ચાલુ કરે.
એ તમે મા દીકરો પૂજામાં બેહો, મારે તો કાંઈ પૂજા બૂજા કરવી નથી, હું તો આ આયલી.
અરે બેન, તમે તો આજ ઘરના લક્ષ્મી કહેવાય, તમારે આમ નારાજ થઈને ન જવાય, નકર મા લક્ષ્મી તમારથી નારાજ થઈ જાય. સંપા, તારું મૂળ હરખું કર અને તું સાનમુની ઊભી રહીને વાર્તા સાંભળ.
મૂડ તો હરખું નહીં થાય, પણ હાલો વાર્તા સંભળાવો, વાર્તા સાંભળી લો.
અરે.
ગોર બાપા નાડી નેફા વગરના લઈને આવ્યા, કાંઈ સમજાતું નથી વાર્તામાં. એક ઓલું મૂડ બગાડી ગઈ, હવે આ ગોર બાપા મૂડ બગાડી નાખશે. કાંઈ નહીં, હાલો, આ બધાએ તો મારું મૂડ બગાડ્યું, પણ મારા ફ્રેન્ડ હારે વાત કરી લઉં એટલે મારું મૂડ હેપી હેપી થઈ જાય. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. ફ્રેન્ડ, કોણે કોણે ધનતેરસની પૂજા કરી ને એ કોમેન્ટ કરીને કહેજો. અને જો તમે છે ને આવા વાટકી વ્યવહાર બંધ કરી દેજો, નકર તમારી એ ધનતેરસ મારી જેમ બગાડશે. અને આ કોણે કોણે દિવાળીના ફટાકડા લીધા ને એ કોમેન્ટ કરીને કહેજો. આપણે બધા હળી મળીને દિવાળીના ફટાકડા ફોડશું અને બધાને હેપી દિવાળી અને જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.